Rajkot માં ફાયર વિભાગને લઈને મોટા સમાચાર. Incharge chief fire officer Amit દવેનું પણ રાજીનામું. વર્ગ 3ના અમિત દવે CFO તરીકે જવાબદારી સંભાળી રહ્યા હતા. અમિત દવેએ જવાબદારીમાંથી મુક્તિ માંગી હતી. આખરે અમિત દવેએ મ્યુનિસિપલ કમિશનરને રાજીનામું આપ્યું.
રાજીનામું મેં સ્ટેશન ઓફિસર તરીકેની જે મારી પોસ્ટ છે એના ઉપરથી રાજીનામું આપ્યું છે અને અત્યારે મને ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ માન્ય શ્રી કમિશનર સાહેબે આપેલો છે, એટલે એમાંથી પણ મેં મુક્તિ માગેલી હતી અગાઉ થોડા દિવસો પહેલાં, એ પણ મેં લેખિત આપેલું છે. બીજું, મારા ફાધર હમણાં એક્સપાયર થઈ ગયા, 15-17 દિવસ જેવું થયું છે, એટલે ઘરે મમ્મીની તબિયત પણ સારી નથી રહેતી અને મારો સન છે એ પણ અત્યારે 10મા ધોરણમાં ભણે છે, એટલે ઘરની જવાબદારી થોડી વધારે છે, એટલે એ બધી ટેકલ કરવી જરૂરી છે.
તો Rajkot માં ફાયર વિભાગમાં જવાબદારી સ્વીકારવા માટે કોઈ તૈયાર નથી. ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરની જવાબદારી લેવાથી અધિકારી બચી રહ્યા છે. જામનગરના ફાયર અધિકારીએ પણ જવાબદારી લેવાથી ઇનકાર કર્યો. અગાઉ Ahmedabad ના ફાયર અધિકારીની નિમણૂક કરાઈ હતી. Ahmedabad ના ફાયર અધિકારી Rajkot આવ્યા જ નહીં. અમિત દવેએ પણ રાજીનામું આપી દીધું. Rajkot ના ફાયર અધિકારીએ રાજીનામું આપતા સનસનીખેજ ખુલાસા કર્યા. Work load ના કારણે મારી તબિયત પર અસર થઈ છે. તો સાથે જ તેમણે સ્ટાફની ઘટ હોવાનું પણ કહ્યું છે. તેમણે કહ્યું છે કે મને બીપી, કોલેસ્ટ્રોલ સહિતની બીમારી થઈ છે, તો સર્વર ચાલતું ન હોય તો ઘણીવાર કામ ન થાય તે પ્રકારનો પણ તેમણે દાવો કર્યો છે. સ્ટાફ 25થી 30% જેટલો ઓછો છે. ફાયરના સાધનોનો અભાવ હોવાની પણ તેમણે વાત કરી છે. મહત્વનું છે કે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ Rajkot ના તત્કાલીન ચીફ ફાયર ઓફિસર જેલમાં છે. બાદમાં જે ફાયર ઓફિસર આવ્યા તે લાંચના કિસ્સામાં જેલમાં છે, જેથી વર્ગ 3ના અધિકારી અમિત દવેને ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરની જવાબદારી સોંપાઈ છે, જેમણે આ સનસનીખેજ ખુલાસા કર્યા છે.
રાજીનામું મેં સ્ટેશન ઓફિસર તરીકેની જે મારી પોસ્ટ છે એના ઉપરથી રાજીનામું આપ્યું છે અને અત્યારે મને ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ માન્ય શ્રી કમિશનર સાહેબે આપેલો છે, એટલે એમાંથી પણ મેં મુક્તિ માગેલી હતી અગાઉ થોડા દિવસો પહેલાં, એ પણ મેં લેખિત આપેલું છે. Work load વધારે છે અને એની સામે છે ને કર્મચારીઓ ઓછા છે, ઓફિસરો પણ ઘણા ઓછા છે, એટલે કામમાં પણ work load ઘણો બધો વધારે છે.
તણાવ તો બધા અમારા જેટલા કર્મચારીઓ નોકરી કરે છે એમાં થોડોક તણાવ તો રહે જ છે, કારણ કે work load બહુ જ. ફાયર સ્ટેશન અત્યારે હાલમાં આપણા Rajkot મહાનગરપાલિકાના 7 ફાયર સ્ટેશન છે અને એક ERC centre છે, જે ERC centre પણ એક ફાયર સ્ટેશન જ છે અને એ ગાંધીનગરથી ગ્રાન્ટેડ છે અને સંચાલન તેનું અહીંયા આપણા કોર્પોરેશન દ્વારા થાય છે. એટલે આમ જુઓ તો આપણે 8 ફાયર સ્ટેશન ગણી શકીએ. અને જે વોર્ડ વાઇઝ ખરેખર ફાયર સ્ટેશન હોવા જોઈએ તો એ થોડા સ્ટેશનો ઓછા છે, એટલે એના માટે પણ આપણી જે અધિકારીઓની ટીમ છે એ જુદા જુદા વોર્ડમાં સર્વે કરી અને ઝડપથી ફાયર સ્ટેશન બનાવવા માટેની કાર્યવાહી હાથ ધરેલી છે. સ્ટાફમાં અત્યારે આમ જુઓ તો લગભગ જે કાંઈ મંજૂરી મળેલી હતી ફાયર ઓપરેટર થોડી થોડી ઘટ જોવા મળે છે. મારા અંદાજે લગભગ 25થી 30% જેવી ઘટ છે.